ગાડીમાં અમે ત્રણ જણા હતા. મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા.
લૂંટ કરી તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે?
એ લૂંટ કરી, હા. ચે- ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો. બિલ બી છે મારી જોડે.
તો દર્શક મિત્રો, દેવાયત ખવડે મોરે મોરો બોલાવી દીધો અને તેના પછી મિત્રો દેવાયત ખવડ ગાયબ થઈ ગયા હતા, એટલે કે નાસી ગયા હતા. અને પછી મિત્રો દેવાયત ખવડની પોલીસે ધરપકડ કરવાની કોશિશ કરી અને ફાઇનલી દેવાયત ખવડ પકડાઈ પણ ગયા. પરંતુ હવે વિચાર એ કરવાનો છે કે દેવાયત ખવડને કેટલા વર્ષની જેલ થશે, તો એના વિશે જ માહિતી આપીશું. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં હાઇપનું બટન દબાવી દેજો. તો મિત્રો, દેવાયત ખવડની એવો કેસ લગાવવામાં આવ્યો છે કે દેવાયત ખવડે મારામારી કરી અને હત્યા કરવાની કોશિશ કરી અને મિત્રો દેવાયત ખવડે લૂંટપાટ પણ કરી હતી, એવું મિત્રો કેસમાં લખાવવામાં આવ્યું છે, એટલે કે નોંધાવવામાં આવ્યું છે. મિત્રો, સોશિયલ મીડિયાની અંદરથી હાલમાં દેવાયત ખવડના સૌથી મોટા સમાચાર મળે છે કે દેવાયત ખવડને એક ફાર્મ હાઉસની અંદરથી પકડવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. હવે ત્યારબાદ મિત્રો દેવાયત ખવડને પોલીસે પકડી લીધા છે, પરંતુ હજુ સુધી એ નક્કી નથી કર્યું કે દેવાયત ખવડને જેલમાં નાખશે કે નહીં નાખે. અને વાત રહી કે દેવાયત ખવડને કેટલા વર્ષની જેલ થઈ શકે છે, તો મિત્રો આગળ ચર્ચા કરી તેના વિશે મુજબ કહી શકીએ તો આ મામલે દેવાયત ખવડને દસ વર્ષની જેલ થઈ શકે છે. પરંતુ મિત્રો તે પહેલાં તેમને કોઈ પુરાવા મળે તો જામીન મળે તો દેવાયત ખવડ જલ્દીથી છૂટી શકે છે, કારણ કે દેવાયત ખવડના એક નાઇટના પાંચથી છ લાખ લેતા હોય છે એક પ્રોગ્રામ કરવાના, તો આવું મોટું નુકસાન તો તેમનું થવા નહીં દે. પરંતુ દેવાયત ખવડ હવે આગળ શું કાર્યવાહી કરે છે અને તેમની આગળ ભાજપ એટલે કે ભારત સરકાર શું કાર્યવાહી કરે છે, નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thanks for.